કોંગ્રેસ સરદાર પટેલ અમારાના દાવા કરે પરંતુ રાહુલ ગાંધીએ કરમસદની મુલાકાત ન લેતા સંદેહ. આજીવન કોંગ્રેસના નેતા રહેલા અને છેલ્લા બે દાયકાથી ભાજપે સરદાર પટેલને અન્યાય થયાના રાગાલાપથી સત્તાની સીડી ચડતા કોંગ્રેસ દ્વારા પણ સરદાર પટેલ અમારાના દાવા કરે, પરંતુ આજે રાહુલ ગાંધીની આણંદ મુલાકાત અને કરમસદ માત્ર બે જ કિલોમીટરના અંતરે છતાં મુલાકાતની ઔપચારિકતા ન દાખવતા વિવાદ છંછેડાવા પામ્યાનું જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર આજીવન અજાત શત્રુની માફક સરદાર પટેલ નખશીખ કોંગ્રેસી રહ્યા હતા. છેલ્લા બે દાયકાથી ભાજપે સરદાર પટેલને અન્યાય થયાના રાગાલાપથી સત્તાની સીડી ચડતા છતાં કોંગ્રેસ સરદાર પટેલ કોંગ્રેસી હતા તે સાબિત કરવામાં નિષ્ફળ રહેતા હોય, જે આજે પ્રતીત થવા પામ્યું હોય તેમ રાહુલ ગાંધી આણંદ આવ્યા, પરંતુ તેમના શિબિર સ્થળથી બે કિલોમીટરના અંતરે આવેલા સરદાર પટેલની કર્મભૂમિ કરમસદની મુલાકાત લેવાનું ઔચિત્ય ન દાખવતા વિવાદનો મધપૂડો છંછેડાવા પામ્યાનું જાણવા મળ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા દશકથી કરમસદને વિશેષ દરજ્જો આપવામાં આવેની માંગ બાદ તાજેતરમાં આણંદ મહાનગરપાલિકા બનતા કરમસદના સમાવેશ પર ઉઠેલ વિરોધ છતાં ત્રણ માસ પૂર્વે અમદાવાદ ખાતે યોજાયેલ કોંગ્રેસના રાષ્ટ્રીય અધિવેશન સરદાર પટેલની ભૂમિ પર યોજાયું હતું, છતાં કોંગ્રેસની ચૂપકીદીના પગલે અનેક તર્ક વિતર્ક ઉઠવા પામ્યાનું જાણવા મળ્યું છે.